નમસ્કાર મિત્રો, bookmyfriend એટલે કે પુસ્તક મારા મિત્ર ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. આપણે લોકવારસાના અલગ અલગ પ્રતીકોની વાત કરી રહ્યા છીએ, જેમાં આજે આપણે વાત કરવાના છીએ ચબૂતરાની. હા, આમ જોવા જઈએ તો આજની જનરેશનને ચબૂતરા શબ્દ વિશે ઓછી ખબર હશે અને એ સ્વાભાવિક પણ છે, કારણ કે ઇંગ્લિશ મીડિયમમાં આજે જ્યારે ગુજરાતી એ માત્ર ભાષા તરીકે ભણાવાય છે, પરંતુ એ આપણી માતૃભાષા છે એ રીતે ભણાવાતી નથી. તેને કારણે જ આપણે ગુજરાતી પ્રત્યે અને ગુજરાતી ભાષા પ્રત્યે એટલી બધી રુચિ જે જન્મવી જોઈએ એ જન્મતી નથી અને તેના કારણે જ ઘણી બધી વસ્તુઓથી આપણે વાકેફ રહેવા જોઈએ એ વાકેફ રહેતા નથી, એનાથી અજાણ રહી જઈએ છીએ. અને તેથી જ હું તમારો મિત્ર આવ્યો છું કે તમને આવી અવનવી માહિતીથી, રોચક માહિતીથી તમને અવગત કરાવું. આપણે વાત કરવાની છે ચબૂતરાની. ચબૂતરો શબ્દ અને હું એમ કહું કે કબૂતર, તો ચબૂતરો અને કબૂતર એ જે શબ્દ છે એ એકબીજા જોડે સામ્યતા ધરાવતા હોય ને એવું જ લાગે. અને હા, એ સાચું પણ છે, કારણ કે કબૂતર એ પક્ષી અને ચબૂતરો એ પણ પક્ષીઓ માટેનું જ એક જગ્યા કહી શકાય એવું છે. અને એનાથી જ મને એવું લાગે છે કે આ કબૂતર પરથી જ આ જે ચબૂતરો શબ્દ છે એ આવ્યો હોય એવું મને લાગે છે. હવે જો ચબૂતરો શબ્દ વિશે જાણવું ને ચબૂતરો શું છે એ જાણવું હોય તો તમે પહેલાં તમારા મમ્મી પપ્પા અથવા તમારા બા દાદાને પૂછજો કે બા, ચબૂતરો એટલે શું? અને અથવા તમે કોઈ ગામડે ગયા હો અથવા તો ગામની શેરીમાં, ગામના પાદરમાં અથવા તો ગામના ચોકમાં, અથવા તો તમે અમદાવાદમાં હોય અને અમદાવાદના કોઈ પોળ વિસ્તારમાં ગયા હોય તો ત્યારે તમે કંઈ એવું વસ્તુ જોયું છે કે એક લાકડાનો થાંભલા જેવો હોય, થાંભલી સ્ટેન્ડ હોય અને એના ઉપર એક પોળી જગ્યા બનાવેલી હોય મથાળાવાળી, અને એના પર પક્ષીઓ ચણ ચણતા હોય? હા, તમને મનમાં થશે કે હા, એવું તો કંઈક જોયું છે. તો એ તો ચબૂતરો છે કે નીચે થાંભલી જેવું જે સ્ટેન્ડ બનાવવામાં આવે ને એ થોડું જમીનથી ઊંચું એ સ્ટેન્ડ હોય ને સ્ટેન્ડ ઉપર એક પોળું મથાળાવાળી જગ્યા હોય અને જેની ઉપર લોકો પક્ષીઓને ચણવા માટેનું અલગ અલગ ચણ નાખતા હોય છે અને ત્યાં પક્ષીઓ આવીને પોતાનું પેટ ભરતા હોય છે, એને આપણે ચબૂતરો કહીએ છીએ. પરંતુ આજના સમયમાં ચબૂતરાને લોકો ભૂલી રહ્યા છે, એ માત્ર ને માત્ર એક પ્રતીક સ્વરૂપે રહી ગયું છે. એટલે જ મને થયું કે લાવને વાત કરીએ આજે આપણે ચબૂતરાની. ચબૂતરો જમીનથી ઊંચો સહેજ બનાવવામાં આવે છે, કારણ કે પક્ષીઓના સૌથી મોટા દુશ્મન એટલે એ શેરીઓમાં ફરતા આપણા બિલાડી, કૂતરા, વાંદરા, કે જે લોકો પક્ષીઓને પોતાનો ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય છે અને પક્ષીઓ પર તરાપ મારીને એ લોકોને લઈ જતા હોય છે. એટલે પક્ષીઓ પણ એમથી ડરતા હોય છે. અને એક તો પક્ષીઓ ચણવામાં મશગુલ હોય અને આ લોકો તરાપ મારીને લઈ જાય એટલે એ પણ કેવું કે આપણે એક તો પુણ્યનું કામ કરવા જતા હોય અને એના પેલા ભાગમાં કે અને એ પણ એની આહાર જાળનો ભાગ છે એટલે એ તો એ કરવાના જ છે, પરંતુ આપને ઘણીવાર એવું સારું નથી લાગતું હોતું કે પક્ષીઓ ચણ ચણતા હોય છે અને કૂતરું બિલાડું આવીને પક્ષીને પકડીને લઈ જાય. તેથી જ આપણે ચબૂતરાને થોડો જમીનથી ઊંચો એટલે કે એક થાંભલી જેવી રચના કરવામાં આવે છે. એકાદ ફ્લેટ હોય તો ફ્લેટનો એકાદ માળ હોય એવી રીતે એટલો ઊંચો એક થાંભલી જેવી વ્યવસ્થા કરવામાં આવે છે અને થાંભલી ઉપર એક પહોળાઈવાળી જગ્યા બનાવવામાં આવે છે કે જ્યાં લોકો અલગ અલગ ચણ નાખતા હોય છે અને પક્ષીઓ ત્યાં આવતા હોય છે. અને માત્ર ચબુતરો એટલે પક્ષીઓને ચણ ચણવા માટેની જગ્યા નહીં, કારણ કે પક્ષીઓને ચણ તો ચણે જ, પરંતુ ચબુતરો દેખાવમાં પણ સારો હોવો જોઈએ એવું લોકોનું માનવું હોય છે. એટલે કાષ્ઠના એટલે કે લાકડાના કલાત્મક નમૂનાદાર ચબૂતરા લોકો બનાવડાવતા હોય છે. ત્યારબાદ લોખંડના પણ બનાવડાવતા હોય છે, પથ્થરના પણ બનાવતા હોય છે. એમાં નાના નાના ઝરૂખાઓ, પાણી પીવા માટેની જગ્યાઓ, ઘણીવાર કબૂતરો અને બીજા પક્ષીઓને રહેવાની જગ્યા થાય એવા પક્ષી ઘર સાથેના ચબૂતરા પણ લોકો બનાવતા હોય છે. કોઈના સ્મારક અર્થે, કોઈના સ્મરણાર્થે લોકો આવા ચબૂતરા બનાવતા આવ્યા છે. અને હવે સંખ્યા ઓછી થઈ ગઈ છે ચબૂતરા બનાવવાની. અને આમ જોવા જઈએ તો પક્ષીઓ પણ ઓછા જ થઈ ગયા છે અને એનું કારણ આપણે જ છીએ, કારણ કે આપણે એવી કોઈ વ્યવસ્થા કરતા જ નથી જેથી પશુ પંખીઓ આપણી નજીક આવે. એટલે એ રીતે નજીક આવતા નથી ને આપણે એ રહેતા એવા કોઈ કામ કરતા નથી, જેના કારણે આપણો અને પક્ષીઓનો જે સંબંધ છે એ પણ ઓછો થતો જાય છે. આમ જોવા જઈએ તો પ્રકૃતિએ બધા તત્વો એટલે કે મનુષ્ય તત્વો હોય, પશુ, પંખી, વનસ્પતિ, જીવજંતુ, એ બધાને આ પ્રકૃતિ પરનો સરખો સહભાગી હિસ્સો છે. અને એ ભાગને લઈને અને એવી જ ઈચ્છા અને એવી જ મનોવૃત્તિને કારણે આપણે એવું વિચાર્યું કે આપણામાંથી જે કુદરતમાંથી આપણે જે ભાગ લઈએ છીએ એ ભાગમાંથી થોડો ભાગ આ પશુ પંખીઓને પણ મળે, એ એવી પુણ્ય ભાવથી અને એવી એ લાગણી વાળા ભાવથી આપણે ચબૂતરા બનાવવાના ચાલુ કર્યા અને પંખીઓને સારી રીતે ચણ ચણી શકે એવી સુરક્ષિત જગ્યા આપવાના ભાગરૂપે આપણે ચબૂતરા બનાવ્યા છે. પરંતુ આજના દિવસોમાં આપણે ચબૂતરા માત્ર ને માત્ર એ બહુ વર્ષો પહેલાં બનાવેલા હોય એ ચબૂતરાને એક સ્મારક તરીકે જોઈએ છે, પરંતુ નવા ચબૂતરા જેટલા બનવા જોઈએ એટલા બનતા નથી. ખેર એ તો અલગ વસ્તુ છે, પરંતુ મારે વાત કરવી હતી ચબૂતરાની કે ચબૂતરો હોય છે શું, ચબૂતરો કેવી રીતે બનેલો હોય છે અને ચબૂતરા કેવા પ્રકારના હોય છે. તો આજે મેં વાત કરી તમારા સાથે ચબૂતરાની. તમે પણ કોઈ એવો ચબૂતરો તમારા ગામ, શેરી, પોળમાં જોયેલો હોય અને તમને પણ એના વિશે કૌતુક લાગ્યું હોય કે આ કેવી રીતે બન્યો છે, શેનો બનેલો છે, કેટલો મસ્ત છે, તેના વિશેની તમે વાતો મારી સાથે કરી શકો છો. કમેન્ટ બોક્સમાં જણાવીને તમે આપણે ચબૂતરા વિશે વધુ માહિતીની આપલે કરી શકીએ એમ છે. તો ફરી મળીશું આપણે નવા સંસ્કૃતિના પ્રતીક સાથે. તો ત્યાં સુધી આવજો અને જો તમે કોઈ ચબૂતરાને જો તો ચબૂતરામાં ચણ પણ નાખતા આવજો અને ચબૂતરાની જે બારીકાઈથી જે તમારે અવલોકન કરવાનું હોય એ અવલોકન પણ કરજો, ખૂબ જ મજા આવશે. ચલો તો ફરીથી મળીએ, આવજો.